હા હા, આજે તો સ્કૂટી નહોતી મારી પાસે. ઓ જીજુ, હાય.
હા હાય, કેમ છો?
એકદમ મજામાં.
આજે અચાનક આ બાજુ?
હા, આજે સ્કૂટી નહોતી ને એટલે વોક કરીને જતી હતી.
અચ્છા, સારું કહેવાય.
પણ તમે અહીંયા?
હા, હું અહીંયા થોડું કામ હતું, એક મિત્રને મળવાનું હતું, તો આજે આ રસ્તેથી ચાલીને જતો હતો.
ઓકે, કેટલા ઘણા ટાઈમ પછી મળ્યા. ચલો, કોફી વોફી પીવી છે કે સાથે?
ના, કેવી વાત કરે છે તું પણ. હે, આ તારી બેનપણી સાથે હોત તો કદાચ પીવા જાત, આપણે એકલા જઈએ સારું થોડી લાગે.
અરે જીજુ, મોડર્ન લાઈફ છે યાર, આટલું તો ચાલે. બધા ફ્રેન્ડ્સ નોર્મલી મળતા જ હોય છે. અને હા, મીરા મારી ફ્રેન્ડ છે તો તમે પણ તો મારા ફ્રેન્ડ જ થયા ને.
અરે ના ના, એક બાજુ તું જીજુ કહે છે ને એક બાજુ ફ્રેન્ડ. જો હા, અશોકભાઈને ખબર પડશે તો તકલીફ પડી જશે. ખુશી,
ના ના, એવું કાંઈ જ નથી. અશોકને મારા નેચરની બધી જ ખબર છે કે હું આટલી ફ્રી માઇન્ડ જ છું.
સારું કહેવાય. શું ચાલે છે? તબિયત પાણી સારા?
તબિયત પણ એકદમ ફર્સ્ટ ક્લાસ, જોબ પણ ગોઈંગ ગુડ અને ઘરે પણ બધું વેલ સેટ.
અચ્છા, વાહ,
બાકી તમે તો કહો, તમારું અને મીરાનું કેમ છે બધું?
બધું બરાબર જ છે અત્યાર સુધી તો. મતલબમાં વિચાર્યું છે એના કરતાં સારું છે, ચાલ્યા કરે.
વાહ, that's good. અને હોવું બી જોઈએ.
હા, કેમ નહીં. હા, વિચાર આવતો હતો મને કે આપણે લોકો જ્યારે કંઈ બહાર ફરવા જઈએ, પણ ખબર નહીં કેમ મીરાને કેટલી વાર કીધું હશે કે ખુશીને પૂછ, ફોન કર, અને તો પછી હું અશોકભાઈને પૂછીને વાત કરીને બધું નક્કી કરીએ, પણ એ તને ફોન કરતી નથી કે તમારા બંને વચ્ચે કંઈ ઝઘડો થયો છે?
ના ના, અમે બંને બેસ્ટ ફ્રેન્ડ છે, અમારા વચ્ચે ઝઘડો થાય કોઈ દિવસ?
તો પછી તો તું ઘરે કેમ નથી આવતી?
અરે, જેમ મીરા એની લાઈફમાં બિઝી છે ને, એમ હું પણ તો મારી લાઈફમાં બિઝી છું. લગ્ન પછી મીરા તો સાવ બદલાઈ ગઈ છે. એને તો કોલ મેસેજ કરવાના જ છોડી દીધા. હા, કોઈ વાર ભૂલથી મારો મેસેજ પહોંચી ગયો તો રિપ્લાય આવશે, અને ક્યારેક તો રિપ્લાય પણ નથી આવતો.
જબરું કહેવાય. હા, એવું ના કરવું જોઈએ. મિત્રો છો તો વાતચીત તો કરતી રહેવી જોઈએ.
મને તો એવું લાગે છે કે જ્યારથી મીરાની લાઈફમાં તમે આવ્યા છો ને, તો મારી અને મીરાની હંડ્રેડ પર્સન્ટ ફ્રેન્ડશીપમાંથી ફિફ્ટી પર્સન્ટ હિસ્સો તમે લઈ ગયા.
તો હજી પચાસ ટકા જ તે હું જગ્યા લઈ શક્યો છું, મારે તો વધારે જગ્યા લેવી જોઈએ.
હા હા, પણ એ સમજતા તમને થોડું વાર લાગશે, કારણ કે ફિફ્ટી પર્સન્ટ હિસ્સાની જે વાત છે ને, એ કંઈક બીજી જ છે.
એટલે ખુશી, તું કહેવા શું માગે છે? કંઈક સમજાય એવી રીતે વાત કર.
હમ સમજાશે, આગળ વાત કરીશ ને એટલે સમજાશે. પણ એ વસ્તુ સમજવા માટે તમને મારા ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
વિશ્વાસ છે મને, તું વાત તો કર.
જો, હું તમને કહું છું, પણ પછી આ વાતમાં મારું નામ ના આવવું જોઈએ કે મેં તમને આ બધી વાત કરી, કારણ કે હું જે પણ તમને કહીશ ને એ તમારા સારા માટે જ કહીશ. મંજૂર છે તો બોલો.
મંજૂર છે. સારા માટે વાત તું કરતી હોય તો મારે જાણવી જ પડશે ને.
આ તમારા પત્ની મીરા છે ને, એટલે કે મારી બેસ્ટ ફ્રેન્ડ, એમને હું કાંઈ એક બે દિવસથી નથી ઓળખતી. અમારી ફ્રેન્ડશીપને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે. અને એમના કેરેક્ટર, એની તો તમને શું વાત કરું, એનો નેચર છે ને પહેલાંથી જ એવો છે. અને નેચરની વાત કરતાં કરતાં હું તમને કેરેક્ટરની વાત એટલે કરું છું કારણ કે એનું ચરિત્ર સારું નથી.
શું બકવાસ કરે છે ખુશી?
મને ખબર જ હતી કે હું આવું બોલીશ ને તો તમને બકવાસ જ લાગશે, એટલે જ મેં તમને પહેલાં કહ્યું હતું કે વિશ્વાસ હોય તો જ હું કહું. તમે કીધું હા,
કેરેક્ટર સારું નથી એટલે કહેવા શું માગે છે?
કારણ કે એના કોલેજ લાઈફમાં પણ આવા જ બહુ લફડા હતા. અને હા, ખબર નહીં આજ સુધી એણે કેટલા છોકરા ફરાવ્યા હશે. હવે તમે છે ને મારું મોં વધારે ના ખોલાવો, કારણ કે આખિરકાર તો એ મારી ફ્રેન્ડ છે ને. આ તો મને થોડું એમ થયું કે જીજુને સાચા સમયે સારી વાત કરી દઉં ને તો જીજુ સમજી જાય, પણ પછી તમારા ઉપર છે, તમારે મારા ઉપર વિશ્વાસ કરવો કે ના કરવો, it's your decision.
જો ખુશી, એને ક્યારે કોઈ દિવસ મને કઈ વાત નથી કરી, તું અત્યારે મને આ વાત કરે છે તો આ વાત તો એણે મને કરવી જોઈએ ને કે એના પહેલાં કેટલા બોયફ્રેન્ડ હતા, શું હતું શું નહીં એની લાઈફમાં. અને એટલા માટે જ કદાચ તારી સાથે બહાર ફરવા આવતા ડરતી હશે.
હમ અને એટલે જ એણે મારી સાથે કોલ મેસેજ બંધ કરી દીધા છે, કારણ કે આપણે બે કોન્ટેક્ટમાં ના આવીએ, અને જો કોન્ટેક્ટમાં આવી ગયા તો હું એની બધી પોલ ખોલી દઉં.
સમજી ગયો, thank you.
By.
આદિ, આજે અચાનક બહાર લઈને આવ્યા કેમ?
કેમ ન લાવી શકું?
ના ના, લાવી શકો, પણ આ ક્યાં આવ્યા છીએ આપણે લોકો?
બહુ સારી જગ્યા છે આ.
હા, પણ અચાનક તમે મને બહાર લઈને આવ્યા. ક્યારના ચૂપચાપ છો, આ અમિતાભ બચ્ચનની જેમ ઓછું બોલો છો, એંગ્રી યંગ મેન. શું વાત છે હવે કહેશો મને?
કેમ તને બહાર આવવું પડ્યું એટલે તકલીફ પડી?
બિલકુલ નહીં, પણ ઘરના કામ પડ્યા હતા ને તમે અચાનક જ કહ્યું કે ચાલ બહાર, ના તૈયાર થયા ના તૈયાર થવા દીધી અને આમનામ જ લઈને આવી ગયા.
તો થઈ શું ગયું? બહાર આવ્યા તો તને વાંધો શું આવ્યો છે? તારે તો ખુશ થવું જોઈએ ને કે સારું કહેવાય, ઘરના કામ તો તું રોજે કરે છે, આપણે બંને એકલા બહાર ક્યાં જઈએ છીએ? હું જ્યારે કહું ત્યારે તું ના પાડે છે.
સારું, ભૂલ થઈ ગઈ મારી કે મેં આવું બધું કહ્યું. ઓકે, ચલો હવે આગળ જઈએ.
આગળ શું કામ છે?
તો અહીંયા શું કરીશું આપણે લોકો?
હવે અહીંયા જ તો વાત શરૂ થશે ને. મને એક વાતનો જવાબ આપને, આવી રીતના તું પહેલા લગ્ન પહેલા કેટલી વાર બહાર ફરવા ગઈ હશે?
શું? ઘણી બધી વાર, પણ આવી રીતે કોઈ જગ્યાએ નહીં. મતલબ જ્યાં કાંઈ નામો નિશાન જ નથી, ના કોઈ ના કોઈ માણસ દેખાય, ના કોઈ જાનવર દેખાય.
કેમ? હા, કપલ તો ત્યાં જ જતા હોય જ્યાં માણસો ના દેખાય, કોઈ આવતું જતું ના હોય.
ઓહ, કપલની વાત નથી કરતી, ફેમિલીની વાત કરું છું. ફેમિલીમાં ફરવા ગઈ છું. અને એક મિનિટ, કપલની વાત કરી એટલે સમજી નહીં તમારી વાત.
કોલેજમાં કેટલા બોયફ્રેન્ડ હતા તારે?
શું બકવાસ કરો છો તમે? બોયફ્રેન્ડ એટલે? અરે હું ગર્લ્સ કોલેજમાં ને ગર્લ્સ હોસ્ટેલમાં રહી છું, ક્યાં છોકરો લેવા જવો?
હા, તો એ તો આ છોકરો પણ છોકરી બનીને આવી શકે ગર્લ્સ હોસ્ટેલમાં, એવું જરૂરી નથી.
Aadi, this is not movie, આ રિયલ લાઈફ છે, અહીંયા આવું કાંઈ નથી થતું.
એવું જરૂરી થોડી છે કે ગર્લ્સ હોસ્ટેલમાં તમે ભણતા હોય તો બહાર તમારું અફેર ના હોય. હોસ્ટેલની બહાર તો કોઈ હોઈ શકે ને.
શું કહેવા માંગો છો? જો તમે મજાક કરતા હોય ને તો બિલકુલ મજાક નહીં કરતા. મજાકના મૂડમાં નથી હું. ચલો ઘરે, ઘરે જવું છે.
અરે ક્યાં જાતી? હા, હવે તો બધી વાતની ચોખવટ થશે પછી જ ઘરે જવાનું છે. હવે તું મને કહી દે સાચું. હા, આપણી સગાઈ થઈ ત્યારે પણ તે કોઈ વાતની ચોખવટ ના કરી, લગ્ન થઈ ગયા પછી પણ કઈ દિવસ મોઢામાંથી સાચું ના બોલી. તને મારી સાથે નહોતું ફાવતું તો કહી દેવું હતું ને. હા, તારા આટલા બધા અફેર હતા, આટલા બધા બોયફ્રેન્ડ્સ હતા, તો પછી એ બધા સાથે જ રહેવું હતું ને. લગ્ન શું કામ કર્યા તે?
બસ કરો આદિ, શું બોલીએ જાઓ છો તમે? જો એવું કોઈ વસ્તુ નથી, આ તમે ખોટું બોલી રહ્યા છો.
ખોટું? હું ખોટું બોલું છું?
હા
એટલે તું મારી સાથે ખુશ નથી. આ જ્યારે જુઓ ત્યારે ખબર નહીં પોતાનું કામ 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 કામ, આ કામનું બહાનું કાઢીને તું કામમાં ખાલી વ્યસ્ત રહે છે, બાકી અંદરથી હજી પણ તને ખૂંચે છે કે તારા બોયફ્રેન્ડ તને મૂકીને જે ગયો હશે ને એને બહુ પ્રેમ કરતી હશે તું, અને એ મૂકીને ગયો એનો તને ડર લાગતો હશે. હા, એની યાદ આવતી હશે તને.
હા, સિરિયસલી તમે આટલું બધું વિચારી શકો છો? તમને કોઈએ કહ્યું તો નથી ને મારા વિશે કંઈ?
હું શું કામ કહું?
હમ એનો મતલબ કે કોઈએ તમને કાન ભર્યા છે.
હું શું કામ કહું?
લોકોની વાતોમાં આવવાની કોઈ જરૂર નથી આદિત્ય.
હા, કોઈ વાતો ખોટી ના હોય. આપણે કોઈનાથી વાતો છુપાવીએ ને તો એ વાત આજ નહીં તો કાલ બહાર તો આવવાની જ છે.
તો તમારે પણ ગર્લફ્રેન્ડ હશે ને કોલેજમાં?
હા, તો મેં તો ક્યાં કીધું તું? મેં તને હાથ પાડી હતી ને, મેં તો તારાથી કઈ વાત છુપાવી નહોતી, બધી જ વાતની ચોખવટ કરી હતી.
હા તો પેલા આપણે રંગરલિયા કરીને આવ્યા હોય ને તો બીજાને કંઈ ના કહેવાય.
તે મારાથી વાત છુપાવી હતી, તું સતી સાવિત્રી બનતી હતી તો તારે કેવું તું ને.
એ તો હું હજી પણ છું.
હા, આટલું બોલે છે, જરાય શરમ નથી આવતી તને?
શરમ તમને આવી જોઈએ.
મને તને શરમ આવી જોઈએ, તારા પતિથી વાત છુપાવી છે. અને જા, હજી પણ તારું કોઈ અફેર ચાલતું હશે, આ રાતના હું સુઈ જતો હોઈશ ને પછી વાત કરતી હશે તું.
આદિ, માઇન્ડ your language. ઘરે જાઉં છું.
ના ના, ઊભી રહે ને, હજી આ આગળનું ગાર્ડન જોવાનું બાકી રહી ગયું છે.
આ ઘરમાં શું ચાલી રહ્યું છે ને ખબર નથી પડતી.
શું
ગમે એને સમજાવે તો સમજતા જ નથી.
પણ શું ચાલી રહ્યું છે ઘરમાં એ કે?
હું એમ કહું છું કે આ ઘરમાં આટલી બધી હોળી કેમ પ્રગટે છે? આપણે શાંતિથી બધાની સાથે વાત કરીએ છીએ, છતાં પણ કોણ આપણા ઘરમાં આવીને ડખા કરાવે છે ને ખબર નથી પડતી.
જો કોઈ ડખા નહીં કરાવતું હોય, આપણે આપણે જાતે જ આપણી રીતે આપણે ડખા કરતા હોય. આજુબાજુવાળાને ક્યાં ટાઈમ છે? આપણી પાસે ટાઈમ છે આજુબાજુ જવાનો કે બીજા કોઈ કરાવી જાય? આપણું ઘર છે, આપણે સાચવીને ચલાવવાનું હોય, આપણે સંભાળવાનું હોય, જે કાંઈ હોય એ.
મને એ ખબર નથી પડતી, તમને ગમે તે વાત કરીએ ને તો પણ નકરું ભાષણ જ આપે ને શિખામણ જ આપે. કોઈ વાતનું ક્યારેય તમે નિવારણ લાવ્યા નથી. હું એમ કહું છું કે આદિ અને મીરા કેટલી બધી માથાકૂટ કરે છે. હવે એ સમજ નથી પડતી કે આ બંનેની વચ્ચે એવી શું સમસ્યા ઊભી થઈ છે કે ગમે તે વાતને લઈને એ માથાકૂટ કરે છે. આ સારું લાગે છે ઘરમાં દીકરો અને વહુ લડે છે?
જો જો એ બે વ્યક્તિ જ્યારે ઝઘડતા હોય ને અને સવારે પાછા ભેગા થઈ જાય, સાંજે ઝઘડે સવારે ભેગા થઈ જાય, એટલે એમાં આપણે બહુ નહીં પડવાનું. તું સમજ મારી વાત. અને એ લોકોની લડાઈ છે, એ લોકોની લડાઈ પૂરી પણ થઈ જાય, પાછા સવારે ભેગા થઈ જાય, અને પછી આપણે છે ને એમાં ભોંઠા પડી જઈએ. એના કરતાં બેટર છે કે એ લોકોની વાત સાંભળવાની, જોવાનું કે ક્યારેક વહુનો વાંક હોય, ક્યારેક એનો વાંક હોય, એકબીજાને લોકો સમજો, એકબીજાને સમજાવીને સમતોલન કરી લેતા હોય, તેમાં આપણે નહીં પડવાનું હોય આમાં કોઈ દી, હું એમ કહું છું. અને બહુ મગજ પર નહીં લેવાનું એ બધું.
શું મગજ પર નહીં લેવાનું? ઘરમાં દીકરાને વહુ ઝઘડતા હોય ને આપણે મગજમાં નહીં લેવાનું. કાલે ઉઠીને કંઈક બીજો ઇશ્યુ આવશે તો વાંક કોનો ગણાશે? મા બાપનો, કે ઘરમાં આ માવતર શું કરતા હતા, આટલો બધો આ ઇસ્યુ થઈ ગયો ત્યારે.
પણ જ્યારે બોલવા જેવું હોય ત્યારે જ બોલવાનું. જો વહુને કહેવા જશે ને તું કંઈ પણ સારું તો દીકરાને ખોટું લાગશે કે તું માથે ચડાવે છે, ને દીકરાને કંઈ કહેશે તો જોયું હા તો માં ગેલો થઈ ગયો છે. એના કરતાં બેટર છે કે બંનેની વચ્ચે જ બોલવાનું હોય.
વહુ તો સારી જ છે, પણ મને એમ લાગે છે કે આદિત્યની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. આ કામ ધંધે બહાર જાય છે ને એટલે બહારનો ગુસ્સો ઘરમાં ઉતારે છે. તમે એક કામ કરો, આદિત્યને પૂછી જુઓ કે શું કામ ઝઘડો કરે છે અને બધું નિવારણ લાવો, બીજું કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, એને પૂછી લેવા. પણ મીઠો ઝઘડો કરતા હોય ને તે કાંઈ પૂછાય નહીં, પણ છતાં તું કહે છે તો હું પૂછી લેવા અને સમજાવી દેવા કે ભાઈ ઝઘડો નહીં કરતો, તારી મમ્મી ખુશ, તારી મમ્મી નારાજ છે એમ કહી દઈશ બસ.
મીઠો ઝઘડો કરે અને તીખો ઝઘડો કરે અને કડવો ઝઘડો કરે, આ બધામાં ફરક હોય છે.
અરે પણ આપણા પર લગ્ન થયા ત્યારે આપણે ઝઘડો કેટલો કરતા હતા, પણ આજે આપણે કેટલા મસ્ત રહીએ છીએ. જો છે કઈ મગજમારી આપણી? આપણા દીકરા પરણી ગયા, કેટલા મસ્ત એ લોકો મોજ કરે કે ન કરે, પણ આપણે કરી કે નહીં? પેલા કેવા ઝઘડા થતા હતા, આજે ઝઘડો કરે છે, અત્યારે તું કેટલું જોર જોરમાં બોલે છે, પણ હું કેટલું પ્રેમથી વાત કરું તારી હારે.
એ તો ખબર જ છે ને કે
અચ્છા, કેટલી સ્માઇલ આવી ગઈ તારે ઉપર.
ખબર નથી પડતી કે મને શું કરતો, તમે હસતા બધું કાઢોમાં. અહીંયા કાગડાને રમત થાય છે ને દેડકાનો જીવ જાય છે.
સો વાતની એક વાત, કાગડાને રમત ને દેડકાનો જીવ જાય ને આ બધા છે ને બધા એ બધી કહેવત હતી કહેવાની. હવે એ બધી કહેવત સાથે કઈ લાગે વળગે નહીં. તમે તમારા ઘરમાં શાંતિથી રહેવો, એકબીજાને આપણે સમજાવી દઈશું. અને આદિત્યને સમજાવી દેવા કે બેટા વહુ સાથે આવી વાત નહીં કરવાની, તો નહીં કરશે.
સમજાવવાનો સવાલ નથી, તમારે ખાલી પૂછવાનું છે કે વારંવાર તું આવી રીતના મીરા સાથે કેમ ઝઘડે છે, અને એનું કોઈ કારણ તો હોય ને, અને કારણ હોય તો એની સમસ્યાનું પણ સમાધાન હોય છે.
પણ એ બે શું કામ ઝઘડતા હોય તેને આપણે કેમ પૂછવું? છતાં હું એને પૂછી લઈશ તું કહેતી હોય તો.
તમે બાપ છો કે દુશ્મન છો? બાપ દીકરાને ન સમજે અને દીકરો બાપને ન સમજે તો પછી એ સંબંધ નકામો છે.
અરે એ દીકરાની વાત અલગ છે ને અત્યારના દીકરાની વાત અલગ છે. અમે અમારા બાપની વાત સમજતા હતા, માનતા હતા. અત્યારના દીકરાઓ આપણી વાત નહીં માને. તમને કોણે કીધું કે ઝઘડો કરો છો? તો મારે તમારું નામ લેવાનું કે તારી મમ્મીએ કીધું?
હા, દઈ દેજો ને નામ, શું ફરક પડે છે?
હા હા, વાત.
કેમ કે ઘરમાં છે ને આવી રીતના મારી વહુ સાથે ના ઇન્સાફી થાય ને હું ક્યારેય નહીં જોઈ શકું.
અરે એ તો હું પણ નહીં જોઈ શકું, અને હું જ્યારે જોઈશ ને ત્યારે તને સામું લાફો બી ઝીકી દઈશ ને, તો ચિંતા નહીં કરતી. જો વહુને ગમે તેમ બોલશે તો
બોલે છે, હું તમને કહું છું, છતાં પણ તમે એમ કહો છો કે બોલે તો
તો મારી સામે હોય ને તો હું એને મારી બી શકું ને હાથ ઉપાડી શકું, એમને એમ નહીં થાય મારાથી. છતાં હું આજે સાંજે બધી વાત કરી લેવા. બોલ, હવે બીજું કંઈ કહેવું છે તારે?
બસ કાંઈ નહીં, તમે ખાલી આટલું કામ કરો ને તો પણ મારા માટે ભગવાન કહેવાવ, કે ઘરમાં મને શાંતિ જોઈએ છે યાર.
<laughs> એટલે અત્યાર સુધી અત્યાર સુધી તમે પત્નીઓ પતિને ભગવાન નથી માનતા એ વાત સાચી ને મારી?
ખબર નથી પડતી.
હા, તારી વાત હું માનીશ તો તું મને ભગવાન કહે છે, એટલે અત્યાર સુધી મને ભગવાન ગણતી જ નહીં હતી એમ ને? તો પતિ પરમેશ્વર કોણે કીધું તું આગળ? હા, કોઈ કવિએ લખ્યું હતું ને કોઈ?
એ ગાંડી પાછી નો હશે, ભગવાન આરે પતિ ક્યારે છે ને સરખામણી થાય જ નહીં. ભગવાનનો સ્વભાવ અને પતિનો સ્વભાવ બધો અલગ હોય છે.
હા, તો ભગવાન તો અલગ જ હોય ને, પતિ તો અલગ જ હોય ને. ઠીક છે,
તમે યાર માથાકૂટ કરો માં ને જે કરતા હોય ને કામ કરો, જાઓ.
હા ઠીક છે, જ્યાં સ્માઇલ આપીને ચાલે તો હું તારું સસ્તું મોડું જોતું મને સારું લાગે તો હું કહીશ. <laughs> વાહ ભાઈ વાહ.
આ, હું તને શું કહું છું,
બોલો,
આપણા જ્યારે લગ્ન નહોતા થયા તો કેવી ફરવાની મજા આવતી, એવી મજા હવે કેમ નથી આવતી?
હવે ક્યાંથી આવે? તમે આ ઘરમાંથી મને ફ્રી થવા દો તો ને. આ સવારથી લઈને સાંજ સુધી ઘરના કામોમાં જ તો બિઝી હોઉં છું.
હા, એ વાત હાચી. અને એક બીજી વાત પણ છે કે ગમે એ વ્યક્તિ આપણને ગમતી હોય અને એ વ્યક્તિ આપણા જીવનમાં આવી જાય ને એટલે પહેલાં જેવી મજા તો ના જ આવે. પહેલાં તારી યાદમાં પણ એટલી મજા આવતી.
પહેલાં એટલે યાદ આવતી મારી, કારણ કે આપણે દૂર હતા, આપણા મેરેજ બાકી હતા, તો તમને મળવાનું મન થતું હતું.
હમ
અને હવે શું, સવારથી સાંજ તો મારું મોઢું જોતા જ હોઉં છો, તો હવે ક્યાં મને ફરવા લઈ જશો? અને હવે યાદ પણ નહીં આવતી હોય એમ જ ને?
હા, વાત જ એ છે ને, યાદ તો આમ કામ પર હોય ત્યારે આવે, સમજી તું. અને એક બીજી મને વાત યાદ આવે છે, આ તારી એક બેનપણી હતી મીરા, હમણાંથી તો એ મળી જ નથી, તને મળે છે કે નહીં?
હા, ના ના, મને નથી મળતી. ક્યાંથી મળે? જ્યારથી એના લગ્ન થઈ ગયા છે ને, એ પણ એની લાઈફમાં ફૂલ બિઝી છે.
એવું છે?
તો એમના ઘરમાં સાસુ છે, સસરા છે, સવારથી એમના કામોમાં વ્યસ્ત હોય છે. અને હા, થોડો ઘણો ફ્રી ટાઈમ મળે છે.
હમ હમ
હવે એવું તો નથી કે આપણે અંબાણીના દીકરા છીએ કે ચોવીસ કલાક બિઝી હોઈએ. થોડો ઘણો ટાઈમ મળે છે, પણ ખબર નહીં, કદાચ એને મારી યાદ નહીં આવતી હોય.
અરે તારી યાદ તો આવતી હોય, પણ તે કીધું એમ કે ઘરના કામમાં એ બીજી હોય ને એટલે.
હમ
પણ એનો સ્વભાવ છે ને મને બહુ ગમે હો, એટલે જ એટલે જ છે ને તને મળવા નહીં આવતી હોય, કારણ કે પહેલાં તો ઘર હાસવવું પડે. હે
ઘર સાચવવું પડે, ઘરના બધા કામો કરવા પડે, બધાને સારું લાગે એ માટે એને બધું જ કરવું પડે ઘરમાં.
હમ તારી વાત હાચી છે.
એ તો હું સમજી શકું છું, પણ એનો મતલબ એવો તો નથી ને કે આપણે આપણા બેસ્ટ ફ્રેન્ડને પણ ભૂલી જઈએ.
હમ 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 એ વાત તારી હાચી, પણ હવે એ મળશે, બીજું તો શું કરવું? હમ
હમ
હા, અને બીજું હું તને કહું કે આવતા મહિનામાં જો જન્માષ્ટમી છે, ત્યારે આપણે બહાર જવાનું ગોઠવીએ તો?
હમ જન્માષ્ટમી એ તો કેટલી દૂર છે અશોક. તમે જ વિચારો, તમે લાસ્ટ બે મહિનાથી એટલા બિઝી છો કે તમે તમારો વીક ઓફ પણ નથી લીધો. હું ક્યારની વિચારું છું કે હવે કોઈ વીક ઓફ આવે તો આપણે બહાર આઉટિંગ માટે જઈએ, પણ એક તમે છો. અરે, તમને તો હવે તમારી વાઈફ માટે ટાઈમ જ નથી.
અરે એવું નથી, પણ હવે કામમાં જ એટલો વ્યસ્ત થઈ ગયો છું ને એટલા માટે. કારણ કે ખુશી, એક વાત કહું, તારા જેટલા પણ સપના છે ને બધાય મારે પૂરા કરવા છે, સમજી તું?
એ ક્યારે પૂરા થશે અશોક? તમે મને ટાઈમ આપશો તો ને. આજો, હું તમને છે ને મીરાની આઈડી બતાવું છું.
હા,
ઇન્સ્ટાગ્રામ ઉપર કેટલા પોસ્ટ નાખે છે.
એમ?
તો આજો,
હા, એનો હસબન્ડ એ બહુ છે.
આ બધા એના આ લેટેસ્ટ.
એનો હસબન્ડ કેટલો રૂપાળો છે.
તો આજો, આ ડેટ જુઓ તમે, અહીંયાથી લઈને ઉપર સુધીના બધાના લેટેસ્ટ પોસ્ટ છે.
હા. હમ, હાચી વાત છે તારી.
પોસ્ટ વ્યક્તિ ત્યારે જ કરે જ્યારે એ લોકો ફરવા જાય. હવે એ લોકો ફરવા જાય છે તો પોસ્ટ કરે છે. અને હા, આદિ પણ એટલા ફ્રી માઇન્ડ છે કે એને કોઈ વાતનું ટેન્શન જ નથી.
હમ,
મીરાબેન ઉપર બહુ જ વિશ્વાસ કરે છે.
એ સારું કહેવાય ને. હે, અને વિશ્વાસ તો હોવો જ જોઈએ, કારણ કે પ્રેમનું બીજું નામ જ વિશ્વાસ છે, સમજી તું? હમ,
હમ એ તો છે જ, પણ આ મીરાબેન
હા. હું મીરાબેન?
કંઈ નહીં, વિશ્વાસ કરવો જોઈએ એમના ઉપર.
હા,
બહુ સારા વ્યક્તિ છે અને સારી તો હોય જ ને, મારી બેસ્ટ ફ્રેન્ડ છે.
એટલે જ ને. તો પછી, અને તું પણ સારી જ છો, સમજી તું?
કારણ કે પત્ની કોની છું.
હા, પત્ની તો મારી જ છો ને. અને હું શું કહું, આજ આપણે છે ને આજ બીજી જગ્યાએ ફરવા જાવી
ના ના, ફરવાનું મૂકી દો, કારણ કે ફરવા આપણે કશે દૂર જશું.
તો?
હું તો એમ કહું છું, આજે રાત્રે આપણે કશે ડિનર માટે જઈએ બહાર,
હા, કંઈ વાંધો નહીં, જાવી.
કારણ કે મને છે ને ઘણા દિવસથી ઢોસા ખાવાનું મન થાય છે.
ઢોસા આપણે અહીંયા ઓલો કેનાલવાળો રોડ છે ને, ત્યાંથી આપણે કડોદરા જાવીને તો ત્યાં ડાબી સાઈડ ઉપર આમ જો નવી હોટલ બની છે, બહુ મસ્ત.
હા. હમ શું નામ છે હોટલનું?
હું વાસુંગી.
ના, મારે ત્યાંના ઢોસા નથી ખાવા પણ.
અરે તું પણ એકવાર સાહેબ તો ખરી. હું છે ને મારા દોસ્તાર ઓલા પ્રદીપભાઈ છે ને, એની હારે હું ગયો તો.
સારું, તમે કહો છો ત્યાંના ઢોસા ફેમસ છે તો એકવાર ખાઈ લેશું.
હા, તું એકવાર ખાય ને એટલે તું બીજી વાર કંઈક ત્યાં જ જવું છે.
હા હા, પણ મારે આ વખતે ચારકોલના ઢોસા ખાવા છે.
અરે ચાર આઠ જી જી આવતું હોય ને એટલું ખાજે.
અને સાંભળો, આ મીરાબેન છે ને, એને એકવાર મળવાની ઈચ્છા તો મારે પણ છે, કારણ કે બિચારી બહુ બિઝી છે ને.
હા હા હા,
શું ખબર બિચારી કેટલું કામ કરે છે એના સાસરિયામાં.
હમ હમ. હા તો વાંધો નહીં, મળી આવજે ને, અને કાંઈ એને બોલાવજે. હા.